દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં એક નકલી અધિકારીનો ભાંડો ફૂટ્યો હોવાનું સામે આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર જિલ્લામાં સંજેલી તાલુકામાં નકલી કચેરીઓ બાદ હવે નકલી કર્મચારીઓ પણ બહાર આવી રહ્યા છે. ત્યારે અગાઉ જિલ્લામાં નકલી કચેરી, લીમખેડા તાલુકામાં નકલી કર્મચારીઓ, ત્યારબાદ ફતેપુરા તાલુકાની અંદર હવે સંજેલી તાલુકામાં નકલી અધિકારી નરેન્દ્રભાઈ સબુરભાઈ ડામોર ક્લાર્ક તરીકે ઘણા સમયથી કામ કરી રહ્યા છે તેમ જાણવા મળતા આમ આદમી પાર્ટીના જયેશભાઈ સંગાડા સાથે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો ભરતભાઈ પરમાર તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો મળી તાલુકા પંચાયત કચેરી આવેદનપત્ર આપ્યું હતું. આમ આદમી પાર્ટીના જયેશભાઈ સંગાડાએ જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ ડામોર હાલ પંદરથી વીસ લાખની ગાડી લઈને ફરે છે, તો તેના દ્વારા કરેલા કરોડોના કામો મંજૂર કર્યા છે અને કૌભાંડ આચરવામાં આવ્યું છે. તે હવે તંત્ર ઊંડા પાયે તપાસ કરે તો કરોડોનું કૌભાંડ બહાર આવે તેમ છે. શું આ વ્યક્તિ બાંધકામ શાખામાં કોના કહેવાથી કામ કરી રહ્યા હતા? તો તાલુકા પંચાયત કચેરીના અધિક મદદની એન્જિનિયર સાહેબને આ બાબતની જાણ ન હતી. તે તપાસ કરતા મોટા માથાઓ બહાર આવે છે કે કેમ તે તો જોવું રહ્યું.
દાહોદ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે છાસવારે જે રીતે દાહોદ જિલ્લાની અંદર પહેલાં નકલી કચેરી પકડાઈ, ત્યારબાદ લીમખેડામાં નકલી અધિકારી પકડાયા, ત્યારબાદ ફતેપુરામાં નકલી અધિકારી પકડાયા અને હવે ગઈકાલે જે news media ના માધ્યમથી જાણ્યું છે કે સંજેલી તાલુકામાં બાંધકામ શાખાની અંદર નરેન્દ્ર સબુરભાઈ ડામોર નામના નકલી કર્મચારી કામ કરી રહ્યા છે. તો આજરોજ અમે આવેદનપત્ર આપીને એક રજૂઆત કરી છે કે આ કર્મચારી કેટલા સમયથી કામ કરે છે, તેમના દ્વારા કેટલા કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ બધી રજૂઆત અમે આજે તાલુકા વિકાસ અધિકારીને કરી છે. બે દિવસ બાદ આ જ બાબતની જવાબ લેવા માટે અમે જિલ્લા વિકાસ અધિકારી પાસે પણ જઈશું. મુખ્યમંત્રી પોર્ટલ અને સાથે સાથે રાજ્યપાલશ્રીના પોર્ટલ પર પણ અમે સમય માંગ્યો છે. સમય મળતા અમે આ રજૂઆત કરીશું. અમે કહેવા માંગીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી આ કર્મચારી અહીંયા કામ કરી રહ્યો છે અને આ આની પાછળ કોણ કોણ મોટા મોટા માથાઓ સંડોવાયેલા છે. એટલે અમે રાજ્યપાલ અને મુખ્યમંત્રીને મળી અને માંગણી કરવાના છે કે સીબીઆઈ દ્વારા આની તપાસ કરવામાં આવે. સાથે સાથે એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ આની ફરિયાદ કરવાના છે. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં પણ અમે આની ફરિયાદ કરવામાં આવ્યા છે. જનતા પાસેથી જાણવા મળ્યું છે કે આ કર્મચારી પંદરથી વીસ લાખ રૂપિયાની ગાડી લઈને ફરે છે, તો આ કર્મચારી પાસે આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા? એટલે એમની વિરુદ્ધ અમે આવક કરતાં વધારે સંપત્તિનો મામલો પણ દર્જ કરાવવાના છે. એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા સાથે સાથે કોંગ્રેસ પાર્ટી દ્વારા સાથે મળીને આજે તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.